પાદરવાટ ગામે વન વિભાગના કર્મચારીઓ દ્વારા અગિયાર ફૂટ લાંબા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આજ રોજ રાત્રિના એક કલાકે મોજે પાદરવાટ ગામે ગલુફળિયામાં રહેતા ચિમનભાઈ છગનભાઈ રાઠવાના ઘરમાં બહુ મોટો મહાકાય અજગર ઘરમાં ભરાયો છે એવા જાણ ગામના જાગૃત નાગરિક, એલસીબી પોલીસ કર્મચારી દ્વારા જણાવવામાં જણાવતા વન વિભાગ છોટાઉદેપુરની સ્ટાફ ફોરેસ્ટ વાયજી બારિયા, બીટગાર્ડ અંકિતભાઈ બારિયા અને વિક્રમભાઈ ચાલુ વરસાદમાં તેમના ઘરે પહોંચી અગિયાર ફૂટ લાંબા મહાકાય અજગરનો રાત્રિના ચાર કલાકે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને ચીમનભાઈ રાઠવા તેમજ તેમના પરિવારને રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અને અન્ય વિસ્તારના નાના મોટા સરીસૃપનું દરરોજ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે છે અને પોતાની ફરજ નિભાવી સેવા કરવા ચોવીસ કલાક તૈયાર રહે છે. આવો કોઈ સરીસૃપ, અન્ય વાણી વન્ય પ્રાણી જોવા મળે તો વન વિભાગ છોટાઉદેપુરના સંપર્ક number eight two double zero seven four four eight zero nine પર જાણ કરવા જણાવવામાં આવ્યું છે.